મને થોડુંક એવું થાય કે હે ને મારે કોઈક પાડોશીમાં હિંચકો ખાવા વાળો હોત ને તો મજા આવે. લપુચિયા, હિંચકા અને બતક માથે તો બેન હવે આ બાજુ વિયાયા હે વન વિભાગમાં. આપણા માટે એમ થાય કે સ્વર્ગની સીડી મોકલી દીધી છે.
સો ટકા આવવું જ જોઈએ અહીંયા, એકવાર તો આવવું જોઈએ, નકર તમે આમ એક મોકો ગુમાવો એ બરાબર છે.
તો ફાઇનલી મિત્રો પોગી ગયા છે આપણે વટેસ્વર વનમાં પોગી ગયા છે. અને જો તમે કાંઈક આઈનો નજારો કાંઈક આવી રીતના છે. અને મિત્રો Surendranagar માં આ છે ને પ્રખ્યાત બગીચો છે, તો એકદમ તમે આવજો. ચાલો આપણે અંદર જઈએ અને તમને બધું બતાવું. જો અહીંયા તો છે આપણે ઘોડા અને આ બાજુ એક ગેટ ને આપણે બાઇક જો અહીં રાખી દીધું છે. તો ચાલો અત્યારે આપણે અંદર જઈએ અને તમને બધું દેખાડી. જો આવતા મુહૂર્તમાં તમને મસ્ત મજાનું એક લોકેશન મળી જાય છે, જોઈ લ્યો. તો મિત્રો તમે જેવા થોડાક આગળ આવશો ને એટલે તમને દેખાય છે આરોગ્ય વિભાગ. આ બાજુ છે તમારા ફેફસા અને અહીંયા તમારે જે કાનમાં જે કાંઈ રચના થાય એ રીતના, જો આ રીતના કાંઈ કાનની રચના થાય ત્યાં ત્રણ આપણે કહેવાય ને કે ઓલા હાડકા આવે નાના, હથોડી, એરંડું અને પેગડું એ બધું અહીંયા છે. અને આ કાંઈક પગ છે આ બાજુ, અને આ છે પગના આપણે ઘોટણ આવે ને એ હાડકું. અને આગળ કાંઈક છે જે અહીંયા કાન છે, મગજ છે, પછી ફેફસા છે અને હૃદય જે બધું આવે ને એ બધું આગળ છે. અહીંયા થોડું કામ કરે એટલે નથી જવા દેતા. બાકી તમને બધું દેખાડતા. અને અત્યારે આપણે જઈએ ઉપર, ઉપરથી તમને એકદમ નજારો મસ્ત મજાનો દેખાડી દઉં. અને પછી આપણે જઈએ જે આપણે અહીંયા જવાનું હોય ને અહીંયા હાલ્યા જઈએ, કારણ કે અત્યારે થોડુંક મોડું થઈ ગયું છે. તો અમે અહીંયા આટા મારી, તો કાંઈ વાંધો નહીં. પહેલાં આપણે એને ફટાફટ અત્યારે બધું તમને બતાવી દઉં અને પછી આપણે હાલ્યા જઈએ. અને આ લખ્યું છે વટેસ્વર વન, મોટા અક્ષરે લખ્યું છે, મસ્ત મજાનું છે મિત્રો. સાચું કહું ને તો તમે એકદમ હે ને તમારી વાઈફ સાથે કે તમે તમારા ફ્રેન્ડ સર્કલ સાથે કે તમારા મમ્મી પપ્પા સાથે આવજો. બાકી જો મસ્ત મજાનું લોકેશન છે, એકદમ તમે જરૂરથી આવજો. હું કેવું નહીં તારું
મસ્ત મજાનું લોકેશન છે મિત્રો, તમે પણ આવજો.
એને કહી દીધું એટલે તમે આવજો. બાકી મારા કીધે લગભગ તમે નહીં આવો, અને આવો તો તમારા ભાઈ. મસ્ત મજાની સીડી છે જો, આપણા માટે એમ થાય કે સ્વર્ગની સીડી મોકલી દીધી છે. મસ્ત મજાનું લોકેશન છે.
મિત્રો, તમારા બધાનું શું કહેવાનું છે?
શું કહેવાનું?
શું કહેવાનું છે?
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
શેર કરી દેજો. હાલો એને કહી દીધું એટલે કરી દેજો. મારા કીધો તો તમે ન કરતા, કારણ કે હું તો કાયમ મારું ડાસું તમે જોવો એટલે તમને હું નહીં ગમતો હોય. આ જે નવીન ઢીયો આવી ગયો એટલે એના કીધે કરી નાખજો. અને મસ્ત મજાનો જો કેવા મસ્ત મજાના ફૂલ છે, તોડાય નહીં કારણ કે તોડવાની મનાઈ છે, પણ જોઈ એગી.
મિત્રો મસ્ત મજાનો હિંચકો ખાવા અત્યારે આવ્યો તો, અને આ હિંચકો જોઈને ને મને થોડીક કાંઈક યાદ આવે છે, કારણ કે બે માણસ હિંચકો ખાતા હોય ને તો આમ મજા આવે. હું આ એકલા ખાવામાં ન મજા આવે, કારણ કે એકલામાં હે ને એકલા પણ લાગે. અહીંયા હું જોઉં ને તો બધા બબે માણસ લઈને આવે છે, એટલે મને થોડુંક એવું થાય કે હે ને મારે કોઈક પાડોશીમાં હિંચકો ખાવા વાળો હોત ને તો મજા આવે. કાંઈ વાંધો નહીં, લાવીશ લાવીશ, એને પણ આયા જ લાવીશ. હિંચકા તો ખાઈ લીધા છે, તો હવે આરે આરે નાનપણનો હે ને આપણે લપસણીનો એક વિચાર આવ્યો છે, કારણ કે નાનપણમાં મેં બહુ લપુચિયા નતા ખાધા, કારણ કે હે ને મેં પાટલંગ બહુ તોડ્યા છે, એટલે એને લપુચિયા ન ખાધા. અત્યારે ફરી પાછો એ હે ને લપુચિયામાં જાઉં, એટલે આવ્યો હોઉં ને એટલે એને બધા એકદમ ઓલા કરી લેવાના હે અનુભવ. લાઈક કરવા લો એ બને ફટાફટ. લપસણી હોતન ખાઈ લીધી છે અને હવે આવી ગયો હે બતકમાં. મજા આવે હો મિત્રો. લપુચિયા, હિંચકા અને બતક માથે તો બેન હવે આ બાજુ વિયાયા હે વન વિભાગમાં, અને મસ્ત મજાનું લખ્યું છે મોટા અક્ષરે વન વિભાગ Gujarat રાજ્ય. અને અહીંયા મસ્ત મજાનો સિંહનો લોગો રાખ્યો છે. હવે અહીંયા સિંહ આવતો હોય કે ન આવતો હોય એ તો નથી ખબર, પણ રાખ્યો છે. પણ મસ્ત મજાનું લોકેશન, મસ્ત મજાનું નામ પણ લખ્યું છે વન વિભાગ. અને અત્યારે આપણે જઈએ ઉપર, ઉપર જઈને તમને બધું બતાવું કે કેવું છે.
બરોબર બરોબર.
એને ખાલી બરોબર બોલતા જ આવડે, નકર બીજું કઈ ના આવડતું. જો અહીં મસ્ત મજાના આમ ધારવાળા પગથિયા છે.
હેલો મિત્રો, તમે પણ જોઈ શકો છો.
નંગ એ એક જાતનો હો મિત્રો, અમારા રૂમમાં નંગ હતો, અને કઈ ખબર ના પડતી. કોઈ દી ત્યાં લેસન કર્યું?
લેસન ના હો ભણવામાં.
ભણવામાં ધ્યાન દીધું?
હા
ભણવામાં નથી ધ્યાન દીધું મેં, ભણવામાં એ ખોટી ન હોય. જો અહીં મસ્ત મજાનો કાંઈક અહીંથી મસ્ત મજાનો આખો લુક આવી જાય. જો
મિત્રો, બધા તમે પણ બધા જોઈ શકો છો કે અહીંનું લોકેશન.
ગાંડો હે મિત્રો આ હો અડધો. પાછા મને કોઈ ગાંડો ન ગણતા હો, હું ગાંડો નહીં.
ગાંડા ભેગું ગાંડા જ રે,
તું માર ભેગો રહીશ તો તોય ગાંડો થઈ જાય, એટલે માર ભેગો ન રહેતો પેલા જ કહું. મસ્ત મજાનું અહીંયા છે ને કંઈક રાખ્યું એવું, મને ન ખબર હું છે. હજી તો તમને હે ને આખું બધું દેખાડવાનું છે, દેખાડવું છે ને
બરોબર દેખાડવાનું જ હોય ને.
બગીચો હો, બીજું ન સમજતા કાંઈ.
મિત્રો તમે પણ જોઈ શકો છો સામેથી કૂતરો હાલો આવે છે.
કૂતરો નથી હવે ગધેડું છે,
ગધેડો નહીં કૂતરો છે,
તો મને બાડો એટલે નહીં દેખાતું હોય.
તું બાડો જ છો.
આ જો ખીચામાં રાખવા પડે મિત્રો.
મિત્રો તમે પણ બધા જોઈ શકો છો લોકેશન.
તું શુદ્ધ ગુજરાતી બોલ, જોઈ શકો છો શકો છો ન કર. અત્યારે આપણે કાઠિયાવાડી એટલે કાઠિયાવાડી ભાષા બોલ. જે એમ જોવો છો તમે જોઈ શકો છો નહીં, અત્યારે કાઠિયાવાડી ભાષા આપણે વાપરવાની, કારણ કે આપણે રહ્યા ને શુદ્ધ ગુજરાતી નથી, આપણે કાઠિયાવાડી ગુજરાતી છે, એટલે આપણે ગમે એવું હાલે.
તમે જોવો છો મિત્રો, તમે બે જણા કપલ વિડીયો જોતા હોય તો તમે પણ અહીંયા આવી જજો.
આવજો. હા, હું તો એવું કહું મિત્રો, તમે હે ને છોકરા વિડીયો જોતા હોય ને તો એવું કહું કે તમે તમારી વાઈફને એકદમ અહીંયા લઈને આવજો, કારણ કે આ પ્લેસમાં હે ને તમારી વાઈફ જોશે ને તો તમને ગેરંટી મારીને દઉં કે તમને બીજી વાર એમ કહેશે કે આપણે એ જગ્યાએ જવું છે, ગેરંટી મારીને દઉં. બાકી તો પછી ફોમાંથી બે ત્રણ એવા નીકળે કે એવું કહે કે નથી જવું, બાકી બીજા તો એમ કહેશે જવું છે જવું છે. મસ્ત મજાના બગીચામાં આપણે આંટો મારી દીધો હોય ને હાલી હાલીને થાકી ગયા ને તરસ લાગી ગઈ હતી, તો આપણે આવી ગયા હે મસ્ત મજાનું પાણી પીવા. અને અહીંયા મિત્રો મસ્ત મજાનું ઠંડુ ઠંડુ પાણી છે. ભાઈ તો નીતા એક જો નીચે આપણા ટાણ ભલે તો મસ્ત મજાનું ઠંડુ છે. તમે જો ગ્લાસમાં એકદમ જો તમને ખબર પડી જ જાય છે કે ઠંડુ છે. મજા આવી જાય મિત્રો, બહુ ઠંડુ છે. હા, હવે કાંઈક શાંતિ મળી મિત્રો, મસ્ત મજાનું ઠંડુ છે. મસ્ત મજાનું ઠંડુ પાણી પીને આપણે આવી ગયા ફરી પાછા બગીચામાં. અને જો અહીંયા મસ્ત મજાની એક બતક રાખી છે અને પાણામાંથી કોતરીને બનાવી છે. અને અહીંયા જો એક આપણે શું કહેવાય લોન જે કાપવાનો હોય ને એ આખું મશીન છે. અને મસ્ત મજાનો વ્યૂ પોઈન્ટ છે. જો અહીંયા તમે મસ્ત મજાનું છે ને મિત્રો, જે પ્રીવેડિંગ કરતા હોય ને એના માટે મસ્ત મજાનું, જે વિડીયો શોખીન ફોટા શોખીન છે ને એ મસ્ત મજાનું. જો અહીંયા કાંઈક આપણે યોગા કરે છે આ ભાઈ, એ મૂર્તિ રાખેલી છે. આને કહેવાય અર્ધચક્રાસન, લગભગ તો અર્ધચક્રાસન જ કહેવાય છે. હા, અર્ધચક્રાસન જ કહેવાય. જો કેવી મસ્ત મજાની મૂર્તિ છે. અને આ બાજુ આ ભાઈ છે, મસ્ત મજાનું પાર્ક છે, મેડિટેશન ડેક, એટલે સમજી જજો જે મેડિકલ વાળા હોય. અને અહીંયા મસ્ત મજાનું પાર્ક છે. અને મિત્રો આપણે ઓલા ભાઈ છે ને એમને એકદમ પૂછી કે તમને અહીંયા કેવું એન્જોય આવે છે. ચાલો આપણે એમને પૂછી. તો મિત્રો અત્યારે આપણે આ ભાઈ મળી ગયા, આપણે એ ભાઈને પૂછી કે તમને કેવું લાગ્યું ભાઈ, તમને આ પાર્કમાં કેવી મજા આવી?
બહુ જ મજા આવી અને એકદમ ગ્રીનરી છે અને સરસ મજાનું વાતાવરણ છે અને બાળકોને મજા આવે એવું છે અને બધા મોટાને બી મજા આવે એવું છે.
સૌથી વધારે તો મિત્રો અહીંયા બાળકો માટે મસ્ત મજાની જગ્યા છે, કારણ કે એ અત્યારે માઇન્ડ ફ્રેશ કરવા એને આ બાળકોને આ જગ્યાએ લાવો. અહીંયા મસ્ત મજાની સારી સારી એક્ટિવિટી છે અને મોટા કપલ પણ આવી ગયા અને આપણે મોટા તમારા મમ્મી પપ્પા હોય એમને પણ લાવી ગઈ, બરોબર ને?
હા, સો ટકા વાત સાચી છે.
મસ્ત મજાનું એકદમ પ્લેસ.
હા,
અને તમને અહીંયા કેવો અનુભવ થયો?
બસ બહુ એકદમ એક્સિલન્ટ. અને વેડિંગમાં ફોટોગ્રાફી ને એવું બધું જે હોય, એન્ગેજમેન્ટ ફોટોગ્રાફી, એના માટે બી બહુ સરસ જગ્યા છે.
અને તમે અહીંયા પહેલી દાન આવ્યા કે આવો છો?
હા, પહેલી વાર જ, અમદાવાદથી પહેલી વાર જ આવ્યો.
અમદાવાદથી આવ્યા?
હા.
તો અહીંયા તમને મજા આવી ને?
હા,
તો તમે અમારા ઓડિયન્સને કહી દો કે તમારે કોઈ ફેમિલીને અહીંયા પ્રીવેડિંગ કરવા કે કોઈ એન્જોય કરવા આવવું હોય તો આવી શકો.
સો ટકા આવવું જ જોઈએ અહીંયા, એકવાર તો આવવું જ જોઈએ, નકર તમે આમ એક મોકો ગુમાવો એ બરાબર છે.
ધન્યવાદ, તમે અમારા ચેનલમાં થોડું ઘણું કીધું.
Thank you.
તો મિત્રો, મેં તમને જેમ કે અગાઉ કીધું હતું કે અહીંયા લોકો પ્રીવેડિંગ કરવા પણ આવે, તો તમે જોઈ શકો છો અહીંયા બે કપલ વ્યક્તિ પ્રીવેડિંગ કરી રહ્યા છે. અને તમારે પણ જો આ પાર્કમાં પ્રીવેડિંગ કરવું હોય કે વિડીયો શૂટિંગ કરવું હોય તો મસ્ત મજાનું લોકેશન છે, તમે એકદમથી જરૂર આવજો. કારણ કે જો અત્યારે આ ભાઈ એને આપણે પ્રીવેડિંગ કરે છે અને આ ભાઈ રહી ગયા છે અહીંયા મસ્ત મજાનો ફોટો પાડવા. તો ચાલો ફટાફટ આપણે એમને ફોટો પાડી દેવી અને હવે પછી આપણે મળીએ. મિત્રો, હવે આપણે મસ્ત મજાના બગીચામાં આટા બાટા મારી લીધા છે અને હવે જાવી છીએ આપણે બગીચાની બહાર, કારણ કે હવે આપણે આમાં રખડે રખડીને થાકી ગયા છે અને આ અત્યારે આપણો ટાઈમ થઈ ગયો છે પરીક્ષા દેવાનો. તો અત્યારે હું અને મારો ભાઈબંધ બે જાવી પરીક્ષા દેવા અને તમને બહાર જઈને એકદમ મસ્ત મજાનું લોકેશન દેખાડ દઉં કે આ કઈ જગ્યાએ આવેલું છે. તો જો છેલ્લી વાર તમે અહીંનો એકદમ નજારો જોઈ લ્યો, મસ્ત મજાનો કંઈક આવો નજારો છે. અને તમને બહાર જઈને એકદમ મસ્ત મજાનું આખું લોકેશન દેખાડી દઉં કે આ લોકેશન કઈ જગ્યાએ આવેલું છે. અને તમારે અહીંયા આવવું હોય પ્રીવેડિંગ કરવા કે ફોટોશૂટ કરવા કે આમ તો આંટા મારવા તો તમે આવી શકો છો. જો અને અહીંયા છે ને મિત્રો, એક મેં વાત નોટિસ કરી કે હે ને છોકરાઓ રહ્યા ને એ કોલેજનું બહાનું કરીને હે ને અહીંયા આવી આવે, કારણ કે હે તમે એકદમ જો મસ્ત મજાના હે ને બેગ દેખાડું, જો કેટલા બધા બેગ છે આમ પડ્યા છે. એટલે મિત્રો અહીંયા હે ને બધા હે ને કોલેજનું બહાનું કરીને એને બગીચામાં રખડવા આવી આવે. શું કેવું ભાઈ તમારું?
સાચું.
સાચું ને? તો જો એ ભાઈ કહે કે હે ને અહીંયા કોલેજનું બહાનું કરીને બધા બહાર આવે ને. તો મિત્રો અત્યારે મસ્ત મજાનું તમને લોકેશન કહું, મને પાકી ન ખબર, આપણે ભાઈને પૂછી આ લોકેશન કઈ જગ્યાએ આવેલું છે?
દુધરેજ રોડ, નર્મદા કેનાલ પાસે, વટેસ્વર વન.
તો દુધરેજા રોડ નર્મદા કેનાલ પાસે વટેસ્વર વન. એટલે એને મિત્રો તમે અહીંયા એકદમ તમારા બાળકો હોય અથવા તમારી ફેમિલી સાથે કે તમે કપલ માણા અહીંયા આવી ગયો અને મોસ્ટ ઓફ કે જે પ્રીવેડિંગ કરતા હોય ને વિડીયો શૂટિંગ માટે એ મસ્ત જગ્યા છે. જો આવું કાંઈક લોકેશન છે, કાંઈ ન ઘટે મિત્રો, મસ્ત મજાનું લોકેશન. અને અહીંયા તમને મસ્ત મજાની એક કેનાલ દેખાડું, એ કેનાલ બહુ મોટી છે મિત્રો. જો કાંઈ ન ઘટે હો, કાંઈ ન ઘટે મિત્રો, મસ્ત મજાનું લોકેશન છે. તમે જો નર્મદા કેનાલ એકદમ દેખાડું, આ હે મસ્ત મજાની નર્મદા કેનાલ, જો કેવડી મોટી છે, લાંબી જબર છે મિત્રો, તમે એકદમ જોઈ શકો. અને એક જે નર્મદા કેનાલ રહે ને એની પાસે જ આવેલું છે. જો તાર ભાઈબંધ આવ્યો, તાર ભાઈબંધને લેતો જા.
મિત્રો, હું જઈ રહ્યો છું નાવા.
મિત્રો બગીચામાંથી આપણે આંટો મારીને વીઆઈ આપણે આઈસ્ક્રીમ ખાવા, બરોબર ને? આઈસ્ક્રીમ મિત્રો આઈસ્ક્રીમ ખાવા આપણે વીઆઈ હે.
બરોબર.
અને આપણે પેલા હે ને સમોસા ખાતા હતા, કારણ કે ભૂખ બહુ લાગી હતી, પણ અહીંયા ગરદી હતી ને એટલે વિડીયો નતો ઉતાર્યો. મિત્રો આઈસ્ક્રીમ પણ આપણું આવી ગયું અને આપણે આઈસ્ક્રીમ મગાવી હતું માવા મલાઈ અને ડ્રાયફ્રૂટ. તો આપણે આઈસ્ક્રીમ ચાખી કેવું છે.
મિત્રો, આઈસ્ક્રીમ એક નંબર છે, તમે એકદમ જરૂરથી આવજો અહીંયા, કારણ કે અહીંયા આવો ને એટલે મજા આવે એવું છે. એકદમ જરૂરથી આવજો. ચાલો મિત્રો, ફટાફટ આપણે ખાઈ લઈએ અને પછી મળીએ. મિત્રો, આપણે જ્યાં પરીક્ષા દેવાની હતી ત્યાં પરીક્ષા દેવા પહોંચી ગયા છે આર્ય પટેલમાં. અને જો કંઈક આવી નિશાળ છે અને અહીંયા આપણો વારો આવ્યો હોય, બ્લોક નંબર ચારમાં વારો આવ્યો હોય. તો ફટાફટ આપણે અત્યારે ટાઈમ થઈ ગયો તો પરીક્ષા દઈ આવી અને હવે સીધા મળશું આપણે સાડા છ મળશું. તો લેસ કન્ટિન્યુ, સાડા છ વાગ્યા લગન તમે કાંઈક આડાઅવળા કામ કરી નાખો, પછી સાડા છ મળીએ. ફાઇનલી મિત્રો, એક્ઝામ દઈને આપણે વીઆઈ હોય ને એક્ઝામમાં થોડું ઘણું આમ માપે માપે રહ્યું હોય એવું લાગે કે પાસ થઈ જઈશું, પછી તો કાંઈ ખબર નહીં. જો નીતેશભાઈ એને બાઇક કાઢી નાખ્યું હોય. તો ચાલો મિત્રો, ફટાફટ હવે આપણે જઈએ ઘરે, કારણ કે ત્રણ કલાકથી એક તારા બેઠા એટલે થાકી પણ ગયા હતા. તો ચાલો અત્યારે ફટાફટ આપણે ઘરે જઈએ. તો ફાઇનલી મિત્રો, પોગી ગયા હે ઘરે. જો બાઇક લઈ લીધું છે અંદર. ને મિત્રો, આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ ને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ એક નવા પાંગા જેવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.